તમે કોણ બોલો?
આદિત્યભાઈ બોલું, કાઠી દરબાર.
આદિત્યભાઈ એટલે મતલબ એના ભાઈ છો કે સતુભા પોતે બોલો?
ના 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 ના, એમના ભાઈ નથી, સગા ભાઈ નહીં, પણ મારો સમાજ છે.
હા, સમાજ. તમારું કયું ગામ છે?
મારું રાજકોટ.
રાજકોટ?
હા.
અરે, તમારી ભાષા રાજકોટની નથી.
એટલે તો ભાઈ તમે લોકેશન નાખ દઉં, હું તમારું મારું લોકેશન જોઈ લ્યો.
કેમ કે આ જે તમારી ભાષા છે ને એ સુરેન્દ્રનગર જિલ્લાની છે.
અરે પણ વડીલ, આમ મારો જન્મ સુરેન્દ્રનગરમાં, પણ અત્યારનું રહેવાનું રાજકોટ એમ મૂળ.
હા હા.
એટલે કરતા હોય મારું લોકેશન તમને નાખું, તમે જોઈ લ્યો.
અમારે હું લોકેશન કરવાના હોય.
તો ભલે, બાકી એને સતુભાઈ કેમ કહો છો ને પૈસાની કે 10 વર્ષ કે 25 વર્ષ કે તાત્કાલિક લગ્ન કરાવો, કાયદેસર ભાઈ જે પૈસા બોલ્યા હોય ને એની કાયદેસર દીકરીઓના ખાતામાં એફડી થાય.
હા, પણ હું કહું છું એફડી થાય તો એફડી બરાબર, એફડી તમારી પાસે તો એ કહે છે કે હું અહીં શું તો એને એફડી એવી બધી કરવાની માતાજી દે છે એટલે મને દે.
કે જો આ
હાલો ને, મને 5 ડબ્બા તેલ રોજના દે માતાજી.
પણ આવી જાવ રૂબરૂ, આવી જાવ, તમે માંગો માંગો એમ તો જ છે.
એટલે ત્યાં રૂબરૂ એટલે હું ત્યાં હું તેલનો ઘાણો છે, ત્યાં હું તેલનો ઘાણો રાખ્યો છે ને ત્યાં ડબ્બા રાખો સીધા ભરાઈ દે.
હા હા, પણ બધું ભરી જ દેવાનું. તમે ત્યાં કણે આવો ને માંગો તમને દે.
કાંઈ ભરાય નહીં એ ભાઈ.
કેમ?
એવા કેટલાય ગડથોલિયા ખાઈને વી ગયા. આમાં કેટલાય તમે સાંભળતા નથી, આ કેટલાય મોટા મોટા મંદિરો હતા ને એમાં મોટા મોટા પરસા દેતા હતા, બધાને હકેલાઈ ન ગયા.
પણ પણ ઈ પણ ઈ બધાયમાં આમાં ફેર છે ભગત, તમે સમજતા નથી.
એટલે ફેર હોય તો ઉભા રહ્યો, ફેર હોય તો મારે કેટલા છોકરા છે એને પૂછી લ્યો.
પણ તમારે કેટલા છોકરા હોય એમને પૂછી લો, બરોબર?
લવ તો દેવને દેવ છે ને, તમે તો તેલ દે ને 21 લાખ રૂપિયા દો, ખાલી એક છોકરા બે છોકરાની વાત નથી કરી એકદમ 21 લાખના પાકા મારવા ઈ કેવડી મોટી વાત છે.
પણ 21 લાખ ના ફાંકામાં આજ દી સુધી એમની એક આ 21 લાખ દીધા એમાં કઈ નવાય છે નહીં, બરોબર? પેલા દીધા જ છે ને એમને.
તો આદિ હવે એ તો હું તમને કહું છું કે આદિ લગન કમાણા કરોડો રૂપિયા કમાઈને એમાં લાખો રૂપિયા દઈ એને કોઈ ચડું નવાઈ.
દેખાડો ને ક્યાં કરોડો રૂપિયા કમાણા.
તમે આટલા તો 21 લાખ થઈ હું કઈ માતાજી દેવાના છે?
માતાજી સામે ઈ માતાજી લાવવું છે ને એમને દેવા છે ને, બરોબર?
તો માતાજીને લેવું છે તો પબ્લિક પાસે ઉભા રહ્યો તો પણ તમે સાંભળો સાંભળો એને તો ત્યાં પબ્લિક ભેગી કરીને તમારે તાવામાં હાથ નાખીને પરસા દેખાડવાની જરૂર ક્યાં છે?
અને 21 લાખ તમે એમ કહો છો, સાંભળો, એ ભાઈ વાત કરે છે
એમ હું કહું છું એ દેખાડવાનું હું એ હું જાદુગર છે અને તાવામાં હાથ નાખી હું કરોડો રૂપિયા મળી જાય.
પણ પણ એ
લાવો કેટલા તાવામાં હાથ નાખવા? તાવામાં હાથ નાખી થાય હું
નાખો ને ખબર પડે ભાઈ કેમ થાય.
તો એટલે અમે રોજ નાખી છીએ, હું તાવામાં હાથ નાખું એ બધું.
પણ હાલો હાલો, એમ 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 વાતું કરે કાંઈ ન થાય.
હા, મારા ઘરે હું હાલો નહીં, અહીંયા મારા ઘરે તેલ નથી, મારા ઘરે તાવા નથી, અમે હું તમને વિડીયો ઉતારી નાખ દે કે આમ નખાય, જો આમાં આમ થાય.
હા તો નાખો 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 નાખો, મારા તેલ કાયદેસર ઉપડા, પણ નાખો ને તો,
એટલે તો નાખી છીએ એટલે તો કઈ છે ભાઈ, જો અમે તેલમાં હાથ નાખ્યા હોય તો જ બોલી શકાય, એમનામ તો બોલાય નહીં.
પણ નાખો તો ખબર પડે એમ.
એટલે તો કહું છું રોજ નાખું છું તેલમાં, હું મોટા મોટા સિસોડામાં હાથ નાખું છું.
અને નાખો ને કોકને જો.
હવે તમે તો ખાલી તેલમાં હાથ નાખવાની વાત કરો.
પણ નાખો ને કોક ના 5 રૂપિયા જો તો ખબર પડે કેમ થાય ને કેમ દેવાય.
તો હવે ઈ ભાઈ જો આવા 5 રૂપિયા તમે તમારે ઈ તમારો ધંધો બંધ થાય છે એટલે તમને આ તકલીફ પડી, નકર ઈ તો માતાજી હારે સમજી લેવું, માતાજી મને પરસો દે.
શેનો ધંધો?
તમે હું કામ આટલી બધી માતાજી હાકા પા હશે તો તમારે હું કામ ફોન કરવો પડે? દેવમાં જ ભરોસો રાખો ને.
પણ તો એમ નહીં, રૂબરૂ રૂબરૂ વહી આવો ને, પણ એમ વાત છે.
એટલે તોય હું કઉ છું તમારે કોઈને જવાની જરૂર નથી, તો દેવ કર લે. તમે બોલાવો છો હું કામ ને પરસા હું કામ દેવાની કોશિશ કરો છો કે ન્યા આવો તોડી નાખે ને ફાડી નાખે ને આવું તમારે ક્યાં? તો દેવ દેવ
હવે તોડી નાખવાની વાત જ નહીં, તો તમે રૂબરૂ વહી આવો ને એમ વાત છે.
તો પછી હું કામ ન્યા હું છે એમ કઉ છું, ન્યા સતુભાન જોયા છે એને મોવાળા વધારે છે તેલમાં હાથ નાખ્યા, ઈ અમારે શું જોવાની જરૂર હે?
પણ આવો તો, ના ના, આવો તો ખબર પડે. ના ના, અરે જોવા નહીં, આવો તો ખબર પડે એમ વાત છે.
કાંઈ તો કઉ છું કે એવા એવા આવા કેટલાય સતુ ગળથોલિયા ખાઈને વે ગયા, કાંઈ ન હોય ઈ આ દુનિયામાં.
એટલે તમે ભાઈ એમ નહીં, સાંભળો સાંભળો, એટલે હું તમને મર્યાદા આપું છું, તમે એ ભાઈ તુકારો દેવાનો રવા દ્યો.
તમે આખી વાત જ સમજતા ને હું આ મર્યાદાની જ વાત કરું છું કે આ ધરતી છે નીત ને મેલડી.
ના ના, પણ તમે એમ કહો છો, પણ એમ નહીં, તમે એમ કહો, મારી વાત સાંભળો, તમે એમ કહો છો કે એવા સતુ કાંઈક ગડફડિયા ખાઈને વયા ગયા, એટલે હું સતુ તમારે કીધું દાણા નાખવા આવ્યો છો?
સાહેબ સાંભળી લ્યો, તમે બીજી વાત કરો માં.
તમે સતુ કીધું દાણા નાખવા જાઓ છો?
એટલે તોય એટલે હવે આ તમે ઉભા રહ્યો, પબ્લિક બધા અહીંયા પૈસા જ લ્યો છો, પબ્લિક જ છે ને.
શેના પબ્લિક પૈસા લે છે?
એટલે હવે તમે મારો ભાઈ
આ તો કઈ એમ નહીં, બીજા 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 575 લે, ત્યાં દાન બાન કરાવો મારો ભાઈ, કેમ અત્યારે આ આડું બળ અને નાખી એમ નહીં, એ નાખ એ એમ નહીં, એ જસવંતસિંહ, પણ એમ નહીં, એ જસવંતસિંહ
તો ઈ તો હું તમને કઉ છું કે તમે જો ઈ દુકાન માથે ઘા થયો છે, કમાવા માથે ઘા થયો એટલે થયું બીજા લે છે. જો કેવું થયું, કેવી ખબર પડી કે બીજા લે છે એટલે એમ લે છે.
વિદાય
આવી ગયું નતું ત્યાં તમે કીધું બીજા લે છે, એમે કે વિદાય નહીં બીજા લે છે એવું તમારે મોઢે કીધું આગળ.
શેની વિદાય? શેની વિદાય? હા તો પણ ત્યાં કણે જાઓ ને, એ તો 25-25 હજાર દે છે.
તો અમે હવે લે છે, બધાય લે છે ને બધે કહે છે, એમાં કાંઈ ઉપાધિ કર્યા જેવું નથી. હા, ઈ લેતા હોય ને કેતા હોય અને એટલા બધા ઉભા રે સાંભળો, સતુભાની મેલડી એટલી બધી પ્રખ્યાત હોય તો એ સાંભળો, સતુભાઈ એટલી બધી મેલડી પ્રખ્યાત હોય તો હું કોણ બોલું છું એ કહી દો ને.
પણ એમાં કઈ ઉપાધિની વાત નહીં. અને એટલો બધો એ યશવંતસિંહ એટલો બધો ભક્તિ નો થાય છે, તેનો નાખો નંબર. મનસુખ રાઠોડ કોણ બોલે છે એટલે હું એમ નહીં ઓળખતો હોય,
ઈ તો યુટ્યુબ ચેનલ માંથી ને એ ભાઈ, ઈ તો યુટ્યુબ ચેનલ માંથી મેં પૂછ્યું હું કે મારે કેટલા છોકરા છે ઈ કયો લે, તો કઈ મનસુખ રાઠોડ. ઈ તો લખ્યું જ છે, એમાં મોબાઈલ નંબર એ નાખ્યા છે અને ઈ નો નાખ્યા હોય તમે ફોન જ ન કરી શકો ને.
પણ એ તો રૂબરૂ વહી આવો. હા પણ એટલે ફોન કર્યો,
આ કઈ મેલડી નંબર નથી દીધા.
એ તો મેં એટલે ફોન કર્યો, નંબર નાખ્યો હોય એમાં જ છે.
આ પતા ઈ આ ઈ કાંઈ સતુભાઈ સપના સડી નંબર નથી આવ્યા, મોબાઈલ માંથી આવ્યા, યુટ્યુબ માંથી.
હા પણ એટલે મેં ફોન કર્યો ને,
પતા ઈ તો તમને કીધું ઈ કોઈ દેવના દીધેલા નથી.
તમે ઈ ઓલા જસવંતસિંહ અને એટલો બધો પપ્પાયું કરે છે, તેનો નંબર મને જો, મારે એના વાત કરવી લાવો.
શું કામ પણ ઈ તો દેવને મોકલો ને, તમે શું કામ નંબર મારો, તમે શું કામ દેવ એટલે દેવ આમ ફાડી નાખે તોડી નાખે નંબર ને શું કરો?
પણ મારે વાત કરવી, મારે રૂબરૂ ભાઈ પાસે મળવા જવું.
દેવમાં ભરોસો રાખો, નંબર દેવને માને કયો ને નંબર એમ માડી એમને તેઓ તાલમાં હાથ નાખો છો નંબર જ માંગી લ્યો ને.
પણ મને કયો ને અત્યારે,
મારા તો યુટ્યુબ માં હતા એટલે
પણ મને અત્યારે તમે કયો ને, મારી ભાઈ પાસે રૂબરૂ મળવા જવું, એને હજી નહીં ખબર હોય કે બધા હરખા ન હોય.
કાંઈ નો થાય એ ભાઈ, કાંઈ નો થાય, જેલમાં બહાર નો નીકળી એટલે તોય કે નંબર નંબર
પણ તો નાખો નંબર. અરે ના ના, કાઠીન દીકરા ને એવો જેલનો મોત ન હોય, કાઠીન દીકરા નમતું જીવે ગજબ ને મરે ગજબ જ હોય.
તોય હવે ઈ કાંઈ એટલે તો પછી તો આટલું બધું છે શું કામ જોર કરો? તો પછી ગમે મારી તોડી નાખો ને.
પણ મારી એટલે જ કહું છું, નાખો એનો નંબર મારા.
તોય કઈ નાખો નંબર. તો ભાઈ તમે અહીંયા રાજકોટમાં ને રાજકોટમાં જ તમે માંડો મારવા તોડવા માંડો. કોઈ મકોડો માર્યો હોય તો ઈ કયો, કોઈને મર્ડર કર્યો હોય તો ઈ કયો.
પણ મારા પાસે છે છતાં બધી મારી માં કદાચ મરી જવાનું થાય તો મારે મરી જવાની છે તૈયારી સતુભાઈ હાટું થઈને.
એટલે તોય કઈ મરી, એટલે તોય કઈ મરી ઈ તો તમે કહું છું, ઈ તમારો ધંધામાં ઘા થાય છે એટલે એ ભાઈ કે
બીજા કોઈ છે તમારી તૈયારી? મારે જો અને એમને સાંભળો સાંભળો મનસુખભાઈ, એમને સાંભળો, હું તમને પેલી પેલી મારી વાત સાંભળો.
હમ.
કદાચ સતુભાઈ હાટું થઈને મરી જવાનું મારા થાય ને તો મારો બાપ કાઠીન હોય, મારો બાપ ભીંગ્યો હોય, મારી મા માર ભીંગ્યો સડ્યો, જો સતુભાઈ હાટું થઈને મરવાનું થાય ને મારે તોય નો મરે, અને કોકને મારી નાખવાનું થાય ને તો મારે મારવાની છે સતા.
હવે ઈ તો ભાઈ જો સાંભળો, ઈ તો તમારા ઘરે ખબર હોય હવે. આ ભંગ્યો કીધો ને એમાં એટ્રોસિટી થાય ઈ તમને ખબર પડે છે?
બાકી
આમાં તમારી માથે કેસ થાય.
અરે જે થાય, અરે જે થાય ભાઈ, બાકી આવો ખોટા એવા રવાય દો.
હા તો બરોબર, તો તમે કોકની નાતના તમારે મેલડીમાં હાટું થઈને તમે મેલડીમાંના નામે ગમે ને ભંગ્યા કહેવાના.
પણ હું મારી વાત કરું, મારા બાપ માં ભીંગ્યો સડ્યો હોય એમ વાત છે.
તો તમે શું કીધું? આ પણ તો ભંગ્યા એટલે તમે એને બીજા નીચા ગણો છો ને તમે મહાન બનો છો, એટલે એમાં એટ્રોસિટી થાય.
પણ જે થાય એ તમે એનો નંબર મને આપો ને.
હા, તો એ તો કરી નાખી હાલો ને, તમારી એટ્રોસિટીમાં કઈ વાંધો ન હોય તો આ વિડીયો હું તમારો વાયરલ કરું છું.
પાકું પાકું.
હું આને કહેજો આ ફલાણા તમારું હું ઓડિયો વાયરલ કરું છું. તમે એમ કે વોટ્સઅપમાં રેકોર્ડિંગ ન થાય એમ, એટલે વોટ્સઅપમાં તમારું રેકોર્ડિંગ થાય હો.
અરે અરે કાયદેસર થાય ભાઈ, મને ખબર કેમ.
હા, એટલે તમારું રેકોર્ડિંગ થાય. તમે એવું હોય કે હું વોટ્સઅપમાં કોલ કરું તો હું હાથમાં ન આવું, પણ આ તમે
ના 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 ના, એમ વોટ્સએપ ના રેકોર્ડિંગ ની વાત જ નહીં. વાત મારે તમારે શું મને કીધી કે
તમે તમે એવું કદાચ હોય કે હું આમાં ગમે એવું બોલું એટલે કાંઈ થાય નહીં, તમે બોલ્યા એ મારી પાસે રેકોર્ડિંગ છે એમ કહું.
પણ તો હું તમને ગાળું ન દેવા માંડું. તમે વ્યવસ્થિત તમે એ ભાઈને ફોન કર્યો તો
તમે અટાણ કીધું કે હું મરી જવાનો, મારી નાખવાનું. આ જો આ ઓડિયો વાયરલ કરીશ કે આ ભાઈ રાજકોટમાં રહે છે ને આ મારી તોડી નાખવાની વાતો કરે છે. કાયદો આવો છે કે માતાજી વાતો થઈને મર્ડર કરવાના?
કોણ મર્ડર? એટલે મેં મારી પર્સનલ વાત કરી છે ને.
આ તમે શું કીધું? તો તમે કીધું મારી નાખવું એવું, આ તમારું રેકોર્ડિંગ છે મારી પાસે.
હા તે
આ તમારું રેકોર્ડિંગ હે તમે એટલે તમારું રેકોર્ડિંગ છે.
એટલે રેકોર્ડિંગ હોય તે.
તમે એમ કઈ કઈ છટકીને જાવ કે એવું ન થઈ કે અમારી પાસે અમે બધા સિસોડા વાળું હોય ભાઈ.
અરે સટકવાની વાત જ નહીં ભાઈ, સટકવાની વાત જ નહીં. મેં તમને શું કીધું, કાઠીન દીકરાને જીવે ગજબ હોય મરે ગજબ જ હોય.
તમે એટલે તો કે તો હું બીજા હામા વાળા હોય એને કઈ હોય જ નહીં એમ, એને કઈ બાંધવાની મારવાની બીક ન હોય
હામા વાળાની વાત જ નથી ભાઈ, હામા વાળાની વાત જ નથી.
એમ તો ઉભા રહી. બીજા હામા વાળા હોય એ હું શેરડીના ભારા છે ને હામા ઉભા રહે એમ.
તમે આવું ખોટું ખોટું પણ ખોટાની વાત છે ભાઈ, આવું ખોટું એમ હાવ ખોટું.
આમાં ખોટાની ખાચાની કાંઈ આપણે કોકના ઘરે લાકડા લેવા જાય તો કોક ન્યા ખાધા વગર ના જાય.
ઓલો માણા બિચારો સારું કરે છે કોકનું,
અહીં માર ઘરે આવો તમે, અહીં માર ઘરે હાજા જ આવે એમ.
એ કોઈ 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 ને ખાધા વિના નો જાય.
તો પછી એમાં એટલું બધું બળ કરવાનું ક્યાં આવ્યું ભાઈ? અમે આમ તોડી નાખીને ફાડી નાખી
બળની વાત જ નથી, બળની વાત જ નહીં, પણ ખોટું ઓલો બિચારો હાસુ માણા કરે છે, માણાનું સારું કરે છે તોય.
તો એ હાસુ પણ હું કામ કરવું જોઈએ તમારે? હાસુ તમારે ઘરે એમનામ કર્યા કરો ને, હું કામ કોણ તમે ના પડે? અને હાસુ કરતો હોય તો તમે સાનમુના બેહો ને, હાસુ હોય છે તો ઊભું રહે.
અને એમ નહીં,
એ તો જેટલા વિરોધ કરવા હોય ને દેવ પર દે, તમારે હું કામ બળ કરવાની જરૂર?
પણ દેવ પરસાની વાત જ નહીં, પણ આ તમને સામે કોઈ ફોન કરવાની જરૂર શું હતી? તમે કઈ સામે ફોન કરવા ગયા નતા.
મેં ક્યાં ફોન કર્યો ભાઈ?
અરે તમે એની વાત છે ને ઓલાની.
જો આપણે કોઈને સાંભળો, સતુભાને મેં ફોન કર્યો નથી, મેં કોઈને ફોન કર્યો નથી.
હા
સતુભાનું હાલ છે તો હાલવા દો ને. એ તો માણસો જે દુનિયા જે વાતો કરે છે એ સમાજ મૂક્યો છે.
પણ એમ વાત, અરે એમ વાત નથી ભાઈ.
તો
આજે તમને ઓલા ભાઈ ફોન કરીને કહે છે, તમે તો એમને કઈ સામે ફોન કરવા ગયા નતા કે તમે એમને કીધું નતું ભાઈ મને ફોન.
પછી ઈ ફોન કરે છે. હવે ઈ તો સાંભળો ભાઈ, જો આ પબ્લિક છે એ કઈ બધાય તમે પૈયા લગાડો ને તમે કઈ ગમે એને મેલડીને પૈયા લગડાવો તો લાગુ હોય લાગે, કઈ ભરાઈને પૈયા ન લગડાવાય.
પણ ઈ તો એમના પર્સનલી વાત છે ને.
તમે અટણ કયો છો કે અટણ આવી જાય ફલાણું કરી નાખ ને તોડી નાખું ને ફાડી નાખું ને આમ લોહી કાપી નાખે ને ઈ તમારે ક્યાં એટલું બધું જોર કરવાની જરૂર છે?
એમને મજા આવે જ લાગે.
ઈ તો દેવ જાણે ને ઈ જાણે. તમે તો મેલડી પેઇન્ટમાં આવે છે તો દેવને ને એને જોવાનું, તમારે ક્યાં એટલું બધું બળ કરવાની જરૂર?
પણ આ તો તમે વાત કરો છો એવી રીતના.
તો ભાઈ અમે તો હું તો એમ જ કઉ છું કે દેવ સમજી લેવું, તમે હું કામ એટલા બધા ઠેકડા મારો છો?
પણ ઠેકડા મારવાની વાત નહીં તો.
મને મોઢું મારો, વિચાર મારો ને તમે કયો ઈ મારે તમે પૂછીને બોલવાનું એમ કે મારે હું ભાઈ હું વાત કરું એમ.
પણ તો તમારે એમ બોલાતું નથી ને કે સતુભાઈ ને અમથાય લાગે જ છે એવા.
એટલે
કા ભાઈ અમારે નાઈટ તમને ક્યાંય નડવા આવી હતી?
તો આમાં નાઈટની વાત આવી, આ તો સતુભાની જ વાત છે.
હા તો પણ અમને એમ નહીં, તમને સતુભાઈ ક્યાંય નડવા આવ્યા હતા? મૂળ તો અમારી નાઈટ ને.
ઈ તો દેવ સામે વાત છે ને.
મૂળ તો મારો સમાજ ને.
તો એટલે
અરે સતુભાઈ ની વાત કરી તમે ભાઈ રેકોર્ડિંગમાં.
તો સતુભાને ને સમાજને હું લેવા દેવા?
પણ મારો સમાજ છે, મારો ભાઈ છે, મારો ભાઈ છે.
હું તો દેવની વાત છે, એમાં સમાજ તો પછી સમાજના દાણા થોડા જ હોય છે, ઈ તો દેવી પૂજકના જ હોય છે. એટલે સમાજના દાણા થોડા જ હોય, તમારા સમાજના દાણા જ હોય છે.
પણ ગમે એ સમાજના આવે.
સમાજના દાણા જો તમે સમાજનું ઉઘરાણું તો આપણે આપણી સમાજ સિવાય બીજે ન બોલાવે.
પણ એમ નહીં, ઈ તો ગમે એ સમાજના હરખો રાખ્યો.
તમે તો પછી તો સમાજમાં તો પછી તમારી કાઠી સમાજને જ બધાને પૈકી લગડાવો ને બીજાનું કેમ ઊંધા નખાવો છો?
પણ કોણ કે છે કે ન્યા કણે
તો તમે નહીં કોણ કે છે તમે બીજાના તો તમે નાઈટના ઠેકા લઈને નીકળો છો? એ બધી સમાજને બરકત છે, બધી સમાજ બોલે.
કા ભાઈ, એટલે તમે તમારા સમાજનો ઠેકો લઈને નથી નીકળતા?
ના, નો નીકળીએ, કોઈ દી નો નીકળે. અમારા સમાજનો ખરાબ કરતો હોય તો અમારું કામ ઠેકો લઈને નીકળવું છે? અમે થોડા દાડિયા છીએ.
એટલે તમારું સમાજનું ખરાબ કરતા હોય તો ને સારું તમે કરતા હોય તમને પાંચ જણા.
સમાજનું ખરાબ એ સમાજનું ખરાબ કરતા હોય, તમે સમાજને બધી સમાજને બોલાવો છો, બધી સમાજ તમે બોલે. તમે એક જ નાઈટનું નથી તમે દાણા જોતા, તમે કઈ કાઠી દરબારના એકના દાણા નથી જોતા, તમે એક નાઈટનું બોલો છો.
પણ એક નાઈટનું તો પણ ન્યા કણે કોઈ વાત
તમે અઢારે વર્ષ ન્યા કણ ભેગા કરો છો, દેવી પૂજકની મેલડી ધૂણો છો, ફલાણાની દેવની વાતો કરો છો, પછી તમે કહો કે અમારી સમાજની વાત છે. કઈ તમે તમારી સમાજનું એક નાત ત્યાં મેળાવડો નથી કરતા, અઢારે વર્ષનો કરો ભાઈ.
પણ મેળાવડાની વાત જ નહીં, તમે અમારા સમાજનું કહો છો ને ભાઈ.
તો હું તો સતુભાની વાત કરું છું, મારા સમાજને ક્યાં લેવા દેવા થયું?
પણ સતુભાઈ ની વાત કરો, સતુભાઈ કેવા?
તો સતુભા બધાને કહે છે ને બધાને દીકરા દે છે, તો કોક દીકરા માંગે હોય, કોક દીકરાને પૂછો હોય, આપણે કોકના દીકરા દે, કોક દીકરો એવો દારૂડિયો નીકળે તો એને ગાયરું દેવાય આવે, કાંઈ એમાં લાકડીઓ લઈને દોડવાનું ન હોય ભાઈ.
કોણ? ના ના ભાઈ, લાકડી ન્યા કણે તો એમ નહીં, ન્યા કણે બધાય નાઈટ હોય ને બધા
તો તમે હું કામ ભેગા કરો છો ન્યા કણ? તો એટલા બધા આપણે એવું નાઈટનું હોય તો એને કહી દો ને કે આપણે અહીં બધી નાઈટને ભેગી ન કરાય, ન્યા તો બધાય આવે, હારાન હાતાન સિનાળવાન સાકટાન દારૂડિયાન સુગારિયાન બધાય આવતા હોય, કાંઈ ન્યા કણ એવું ન હોય. કાંઈ તમારી પાસે મશીન છે કે તમે ન્યા કણ કંપનીના માણસો જ ભેગા કરો?
કોણ એવો કંપની ના નહીં, માણસ દુઃખ હોય ત્યારે માણસ આવે છે ને, કોઈ માણસ
બધા ઈ જ તો તમે અટાણે તમે તો દુઃખ ઊભું કર્યું કે અટાણે દુઃખ ભાંગો છો? આ તમારા દેવના હિસાબે તમે લાકડા ઊભા કર્યા કે તમે અટાણે ભાંગો છો?
કોણ?
તો તમે દેવની કોઈ વાતો ન કરતા, તમારા પાસે દેવ હોય તો અટાણે તમે બાંધવાની વાતો કરો છો ને દેવના ઠીંગા લઈને નીકળ્યા છો.
બાંધવાની બાજવાની વાત જ નહીં. મેં તમને પેલા પરસા
તમે કીધું કે અમે મરી જવા તૈયાર છે પણ અમારો ધંધો હાલવા દ્યો એમ.
પણ કોણ ધંધાની વાત જ નથી.
આ ધંધાની વાત છે ને.
વાત છે.
તો આ ધંધો નહીં તો હું તમે તો પછી દેવારે મૂકી દો નહીં તો મેલડીમાં અમે સમજી લેવું. તમે હું કામ ઠેકડા મારો છો? જો દીકરા દેતી હોય 21 લાખ રૂપિયા દેતી હોય, દેવ બધું દેવા જાતી હોય તો દેવ અમે પરસો નહીં દે. તમે કોકનો દીકરા દ્યો છો, કોકનો દીકરો સુધારી નહીં શકે.
દે તે દે.
તો પછી તમે તો તમારે હું કામ ફોન કરીને આવા લાકડા લ્યો છો? તો દેવ અમે પરસો દે.
તમે લાકડા લેવાની વાત જ નહીં. તમે ફોનમાં એવી રીતના રેકોર્ડિંગ તમે
ફોનમાં કરું ઈ મેં સાંભળો, ઈ તો ફોનમાં તો અટાણ તમે કર્યું ને તમે ક્યાં માતાજીની હિસાબ વાત કરો? તમે ફોનમાં જ વાત કરો છો ને અટાણી નેટ છે એટલે વાત કરો, કાંઈ દેવના પરસાથી વાત નથી કરી રહ્યા.
પણ એની વાત જ નથી ભાઈ, તમે આખી વાત હજી નહીં સમજતા.
હું સમજી ગયો છું એટલે તમને જવાબ
ત્યાં કણે એમ નહીં. સાંભળો સાંભળો મારી વાત. હવે એક દીકરીની જાન જમાડવી એટલે આપણને ફીણ વળી જાય નાના માણસ.
તો પણ એ તો તમે રૂપિયા લઈને કરો છો ને દાન લઈને કરો છો, કાંઈ તમે એમ થોડા કરો.
તો તમે કયો દાન લઈને કરો, અહીંયા કણે ભાઈ એમને કેટલા 25 કરોડ કમાઈ લીધા છે.
એટલે હવે ઈથી વધારે કમાણા હોય તો અહીંયા અટાણે બધા તમે 1100 રૂપિયા તાવાના લે છે તો ઈ કેટલા થાય?
હા, કેટલા થાય?
હા, તો રોજ દર રવિવારે 50,000 માણસ ભેગું થાય, તમે હિસાબ કરો ને.
પણ દર રવિવારે 50,000 માણસ ભાઈ ભેગું અહીંયા કણે થાય છે, ઈ કે કોણ કે 50,000 ભેગું થાય?
એટલે હવે આ તમે વિડીયોમાં ભાઈ સતુભા કે છે, એને વિડીયો બોલે કે મારા એટલે મારે દેવ આમ કરી દે. ઈ તમે સોશિયલ મીડિયા જોઈ લો ને હું બોલે છે કે ઈ એને ખબર નથી રહેતી, જોરથી બોલે છે.
જોરથી બોલાવાની વાત જ નથી ભાઈ. અને સામે માણસ એવું આવતું હોય, કોક દર્શન કરવા આવે, કોક અમથા આવે, બધા એવું જોવરાવા આવે એવું જરૂરી નથી ભાઈ.
તો પછી ભલે ને જોવરાવા આવે જે કરતા હોય.
તમે હા એમ નહીં, તમે બધા પ્રોગ્રામ કરો બરોબર, તમારું પ્રોગ્રામ નું કાર્ય છે, બધા એમાં પૈસા ઉડાડવા વાળા નું આવતું હોય કોક તમને.
અમે ઈ બાબતમાં ક્યાંય નથી કોઈને ભરમાવી દે. અમે તેલમાં હાથ નાખીને કોકનો વિશ્વાસ દે તને મારે દેવ દીકરા દે.
પણ મારી વાત તમે સમજો એમ નહીં, બધું માણસ અહીંયા કણે જોવરાવાનું આવતું હોય, તમે કેમ પ્રોગ્રામ કરો અહીંયા કણે બધા પૈસા ઉડાડવાનું આવે, કોક સાંભળવું હોય તમને 5 જણા આવતા હોય કેમ?
એટલે પણ અમે એની અમે વાત જ નથી ને, અમે તો દેવ દીકરા દે એની અમે વાત કરી
એવું ન હોય. છે. આપું છું ને, હું તમને મુદ્દો આપું છું ને,
ઈ તો ધૂણીને કહે છે ને.
હા, તો હું તમને મુદ્દો આપું, તમે એમ કહો છો 50,000 માણસ આવે એટલે 50,000 માણસ કઈ અહીંયા કણે જોરાવાનું આવતું હોય, કોક અમથાય આવતા હોય, કોક દર્શન કરવા આવતા હોય.
હાલો ભલે ને અમથા આવતા હોય, પણ અમથાય ન્યા કણ બધે ભેગા કરો છો કઈ ઈવડે કઈક છે કઈક કરો છો
ભેગા એમ નહીં. હવે તમને કોઈ ટપાલ લખી સતુભાઈ કે તમે ભાઈ મનસુખભાઈ અહીં કણે આવજો, તે તમારી
વિના મારું પબ્લિક એટલે તો વિડીયો મૂકી છે કે હા આવું કહે છે એના મોઢે, તમે ક્યાં કોણ તમે ટપાલ લખે છે એવું સતુભા ખુદ કહે છે એના વિડીયોમાં, એટલે તમે વિડીયો મૂક્યા કે ભાઈ કોણ તમારા દસેરા દબ્બા છે ન્યા તમે મરો છો, હું લેવા મરો છો એમ કહી છે, એટલે તમે ચોખ્ખું કહી છે મરો છો હું લેવા.
તમે જે બાકી છે તમે જે સતુભાઈ વિશે વાત કરો છો ને ભાઈ, એ તમારી વાત રોંગ છે.
કઈ?
હા જી, તમે વાત કીધું ને સતુભાઈ કે અમથાય લાગે છે એ દેવી પૂજક સમાજ જેવા.
ભાઈ ઈ તો ઈવડાય કહે છે ભાઈ, જો ઈ મેં નથી કીધું, દેવી પૂજકે કીધું ભાઈ અમારે દેવી પૂજકમાં આવે ઈ માતાજીને પૂજે છે.
એટલે તો તમને કોણ
એટલે તમે વિડીયો દીપક ચુડાસમાન ચેનલમાં બોલે છો.
કોઈ કયા દીપક ચુડાસમા ચેનલમાં?
આ દીપક ચુડા, હા એમ કે એનો દેવી પૂજક જ કહે છે કે અમારે દેવી પૂજકમાં જ આવે છે.
એટલે કોણ બોલે? સતુભાઈ બોલે છે હું દેવી પૂજક છું એમ?
ઈ બે વાત કરે, તમે સાંભળો ને.
પણ એનો હવે ભાઈ જો હું તમને એક વાત કરું, વાત કરવા વાળા પાંચ જણા આમય બોલે ને આમય બોલે.
ઈ તો પછી બોલે છે, બોલવા દો ને.
આપણે હું મુદ્દો લેવો એ તમને ખબર હોય ને.
તો પછી તમે ઉભા રહી ઈ તમે જાણો છો કે આમેય બોલે ને આમેય બોલે, તો તમે હું કામ તો પછી ઉલાળા લ્યો છો? સાંભળવા દો ને બચારા, ભલે ને બધા સાંભળતા.
પણ આ તો તમે વાત કરી ને, તમે ખુદે વાત કરી કે એમ થાય લાગે જ છે એવા તે વાળ વધારે ને.
તો ભાઈ હું હવે તો ઈ તો હું અત્યારે તમારી સામે વાત કરું છું, સાંભળો તમે.
હવે ભાઈ એમનો એમ નહીં, સાંભળો વાત તમે,
મેં કીધું કે ના ના બહુ આવું ખોટી વાત થઈ છે એમ.
એમ નહીં.
હા,
હું કયો?
મેં એમ કીધું કે આ ખોટી વાત થઈ. હું જેટલું બોલ્યો એ મને સમજાણું એટલું બોલ્યો છું.
પણ સમજાણું એટલું બોલો, તમે એમ શું કીધું કે એમ થાય લાગે છે એવા બરોબર વાળ વધારે. હવે ભાઈ વાળ વધારે નો વધારે એમના પ્રશ્નની વાત છે ને એમાં.
કે ભાઈ અમે તો રાજા મહારાજાને માનીએ છીએ, અમે એવા જો ભાઈ સાંભળો,
તો તમારે એમ એમ હાવ આમ હાવ દેવી પૂજકમાં ગણતરી તમારે જ નથી કરાય એમ વાત છે.
ઈ દેવી પૂજકની મેલડી તું નથી ને પૈણમાં આવતી ને શું કહેવાય કે હાલ હાલ બોલ મારી, હાલ હું છો, કેમ છો તું, હાલ વાઘરીની મેલડી.
પણ એ તો દેવી પૈણમાં આવે ત્યારે, બાકી એમ નહીં દેવી પૂજક એમ નહીં, મારી વાત સાંભળો.
હા તો કઈ એને એમ તો સાંભળો પડે, એમ તો ન કહે હાલો હાલો ભાઈ હાલો રાજા મહારાજાની દેવી હાલો, તમે શું ધૂણો છો? તો તમે કે હું
પણ એમ વાત નથી ભાઈ, તમે જે માતાજી આવે ત્યારે, બાકી તો એ કાઠી જ છે ને એક.
તો તો ભાઈ માતા તો પછી કોણ સાહેબ ઈ આવે ને તઈ તઈ ક્યાં કાઠી તરીકે કોઈ આવે છે? વાઘરીની મેલડી તરીકે જ આવે છે બાકી.
પણ એમ નહીં, એમ નહીં, ઈ શનિ રવિ, હાલો શનિ રવિ માતાજી કદાચ રવિવારના દી માતાજી આવે, બાકી
હા તો શનિ રવિ પૂજા, શનિ રવિ પૂરતા તો દેવી પૂજક હોય ને. હાલો પછી નો હોય.
રવિવારે માતાજી આવે, પછી તો એ કાઠી જ છે ને.
હાલો રવિવારે કાઠી ન હોય, રવિવારે દેવી પૂજક હોય એવું તમે માનો છો ને?
એટલે કોણ એમ માને છે? આ તો તમે એવી રીતના વાત કરી એમ વાત છે.
તમે તો કઈ તમે શનિ રવિ હોય, હાલો તો શનિ રવિવારે દેવી પૂજક હોય.
પણ શનિ રવિ માતાજીની વાત છે ને ભાઈ, દેવી પૂજક ની એમાં વાત જ નથી આવતી. આ તો બાકી કાઠી છે ને કાઠી રહેવાનું.
તો કઈ હવે તમે કાઠી જેવું કામ નથી કરેલું, ઈ કામ કયું છે?
કોણ પણ રૂબરૂ શેનું
ધૂણવા ધાળવાનું. સાંભળો ભાઈ, જો ઈ કાંઈ જોગીદાસ કુમારના બારવટાની વાત નથી. કાઠી ઈ તમે તમારી રીતે કહેતા છો, બાકી તમે ન્યા કણ જે ભેગા કરો છો એ તો દેવી પૂજકના નામે ભેગા કરો છો. ઈ કોઈ કાઠી દરબારના તો તમે ન્યા કણ એમ કીધું ભાઈ ફલાણા ભાઈ કાઠીના દર્શન કરવા આલો, એમ ન્યા તમે કીધું વાઘરીને મેલડીને દર્શન કરવા આવો.
કોણ દેવી પૂજક? પણ કોણ એમ કે છે વાઘરીને મેલડીને દર્શન કરવા આવો?
તો ઈ ધૂણે છે હું જહલા વાઘરી દેવી હું
તો એ તો એમના માતાજી છે, એમની વાડીમાં એમને બેહેરેલા છે જહલા વાઘરીના.
તો તો ન્યા આવે છે ઈ એને જો આવે છે.
એ તમે ઇતિહાસ સાંભળો પેલા પછી બોલો.
આપણો ભાઈ ઈ, હા હું તમને હું ઇતિહાસના હિસાબે જ કહું છું કે ભાઈ સતુભા ધૂણ એટલે કે છે કે હું જહલા વાઘરીની મેલડી બોલું છું, તો ઈ દર્શન કોના કરે છે?
હા,
જહલા વાઘરીની મેલડી ને તમારા?
પણ એ માતાજીના દર્શન કરે, હું કઉ છું મારા દર્શન કરે છે.
તો પછી તમે હું કામ કહો છો કે અમે કાઠી જઈએ એમ? તો ઈ તો વાત કરવી છે.
પણ ઈ તમને વાડી ઈ એમ નહીં, તમે ઈ પેલા ઇતિહાસ સાંભળ્યો હું છે આખું હું નહીં.
ભાઈ જો અમારે એક ઇતિહાસ જોતો નથી, ઈ તમારી પાસે રાખો. અમારી પાસે તો શિવાજી, મહારાણા પ્રતાપ, જોગીદાસ ખુમાણ જેને બારવટા ખેલ્યા એવા.
તો
આ કાંઈ તમે કાઠી થઈને પછી તમે કાંઈ દેવી પૂજકની ગોણે હામાં ધૂતકાર નાખો ને તાવડે માત નાખો, ઈ અમારી પાસે ઈ કાઠી અમે નથી. એમને ડૂગ લાગે કે ભાઈ ઈ કાઠી નો હોય. કાઠી તો છે ને એને તો એમાં કાંઈ ઘટે નહીં સાહેબ. કાઠીમાં તમને જેટલા બારવટિયા થયા ઈ તમે જોવો ને, જેના ઇતિહાસ રામવાળો લઈ લ્યો.
જેને શિવાજીનો જન્મ થયો, મહારાણા પ્રતાપ થયા, તમને એની મૂછમાં તો તા નાખો તો તમને ખબર પડે વાહ દરબાર વાહ.
પણ એટલે ઈ કાઠી
બાકી કાંઈ તમે તાવડેમાં હાથ નાખો ને દેવી પૂજક ભેગા કરીને એની હારે ડિસ્કા કરો તો કાંઈ એમ એમ કંઈક ના ના હા બાપુ હા.
પણ કોણ દેવી પૂજક ને ભેગા કરે છે એમ કયો ને ભાઈ?
હવે આ રવિવાર આવ્યા તે બધા દેવી એ પણ બોલાવ્યા નહોતા તો તમે આવડે એને ઓલા દીપક ચુડાસમાના હિસાબ બધા આવ્યા જ ને, તમે મળ્યા તો કોની નાતમાં પડ્યા?
એ કોઈને બોલાવ્યા હતા?
દેવી પૂજક ને.
એ તો ભાઈ કોણ ભર્યું?
દેવી પૂજક ભેગા કર્યા ને એની નાતમાં તાવડે હારે ખમકારા કર્યા. બાકી કાંઈ ન્યા થોડા તલવાર
પણ એટલે ઈ સામેથી ને આવ્યા ભાઈ, અમે કોઈને ફોન નથી કર્યો, અમે કોઈને ફોન નથી કર્યો કે તમે આવો ને બોલો એમ.
ભાઈ જો ઈમાં કાંઈ ઈ રાહડો ન ગવાય એવો ફાટો રે ભાંગીને ફટારો ભાંગ્યો અને લાગી શકાય જમણા પગમાં સુખ, કાંઈ ઈ એમાં ગાય ન હકો. એમાં તો લોકો બાઈ મારી વાઘરીની મેલડી રમે માં રમે એમાં મારી એમાં વાઘરીની મેલડીનું ગાય હકો અને એમાં તમે ડિસ્કો કર્યો, કાંઈ એમાં સુરવીરતાનું કામ નથી.
પણ એમાં ડિસ્કો કરવાની વાત જ નથી.
તો હવે ભાઈ જો તાવડામાં પીઓ, એ તાવડા પીઓ ને તેલમાં હાથ નાખો, અમારે એવા કોઈ જરૂર નથી.
ડિસ્કો કરવાની અમે ત્યાં કણે બોલાવા ગયા હતા.
એ તમારી રીતે નાખો, મને કઈ વાંધો નથી. મેં તમે નથી કીધું કે તમે ઈ કરો કરો.
પણ તો ભાઈ ઈ જ વાત છે ને ભાઈ, ઈ જ વાત છે ને.
હા તો
તમે શું લેવો તો ખોટા આમાં કૂદકા મારો એમ વાત.
એટલે હું તો જે ભાળું છું એ કહું છું કે આ આવી રીતે દરબારું ન કરે અને કાંઈ દરબારું ન હોય.
પણ દરબારો ન કરે એવું ક્યાંય લખાણ ખરું? એમ નહીં, એવું ક્યાંય લખાણ ખરું દરબાર ને માતાજી નો પૂજે?
હાલે હોય જ ને, ઇતિહાસ વાંચી લ્યો, ઇતિહાસ વાંચી લ્યો. ખાલી જોગીદાસ ખુમાણે તમને કહું 16 વર્ષની દીકરી જેની માથે ભરોસા રાખીને ગાવું ભેહું સારતી થયું. હવે ઈ તમે ઇતિહાસ વાંચી લ્યો ને તમે તાવડે માથ નાખો ઈ જોઈ લ્યો.
હા, ઇતિહાસ અને એવું કોઈને લખાણ કરી દીધેલું દરબાર માતાજી નો પૂજી શકે?
હા ઈ આમાં શું ઇતિહાસ રે કે બાપુ બારવટા સીડા ને તેલમાં હાથ નાખ્યો ને સમકારો પડ્યો ને બાપુએ ખમ દઈને હાથ ખેંચી લીધા.
પણ કોણ કે ખમદન વિયાવનિયા રૂબરૂ, હજી ઈ જ વાત છે. રૂબરૂ આવો તો ભાઈ ખબર પડે, બાકી આ ફોનમાં બધી વાતો થાય, જેવી વાત કરવી ને એવી થાય.
ગરમે ગરમ તેલમાં બાપુએ હાથ નાખ્યા ને કીધું ખમા વાઘરીની મેલડી ને સમકારો બોલ્યો ને બાપુએ સીધા માથે હાથ માંડ્યા ચોરવા.
પણ શેનો સમકારો? ન્યા આવો તો ખબર પડે કોને સમકારો બોલે ઈ.
ન્યા તેલમાં હાથ નાખો આમ જોવાનું હોય, મારા ઘરે ન નાખી લ્યો. ઈ કોઈ જાદુગર છે? ઈ હું ટિકિટ રાખી ત્યાં કણક જોવા આવો, હું જોવા જેવું છે? તેલમાં સાપડીમાં હાથ નાખો ઈ
પણ આવો આવો એકદાન આવો તો ખબર પડે.
સાટા ઉડે મારા ભાઈ, ગાયના તેલથી લુગડા બગડે, ઈ કાંઈ ન કરે. નટણ તેલનો ભાવ છે, અમે એવું બગાડીએ નહીં.
તમને તમતાર કોણ બગાડવાનું કે તમારે ખાલી ન્યા કણે આવો તમે, એમ વાત છે.
તો એટલે પણ હું ન્યા આવીને કરીએ, તમે મોવર આમથી આમ કરો ને માથામાં તેલ ચોપડો, મારે ઈ તો અહીં વિડીયોમાં જોઉં છું કે આ હું નાટક કરું છું, એમાં મારે હું જોવા જેવું છે?
પણ તમે ન્યા કણે રૂબરૂ રૂબરૂ હામું બોલો, હામું ટેસ્ટિંગ લ્યો, માતાજીનું ખબર પડે.
એટલે હવે કહું છું કે એલા ઈ તો બધું અમે કરી લીધેલું છે આ બધું ઈ હું એમાં ના ના ના
પણ ઈ બીજાનું કર્યું છે, ઈ બીજાનું તમે કર્યું છે, અહીંયા આવો એમ વાત છે.
એકવાર માળવાળી મેલડી ને બાપ સીમાડ આવ અને સીમાડ આવ અને જો કદાચ મારો સાળો કરીને બાપ આમ જો આમ કરી નાખું, બસ ઈ સિવાય બીજું હું આવે? લાવો હું એમ ના બોલું
પણ આવો તમે એમ વાત છે, બોલવામાં રૂડું લાગે બધું, બોલવું અને કરવું એમાં 17 ગાડાનો ફેર પડે ભાઈ.
તો કહું છું ન્યા હું આ કાંઈ ફેર ન હોય ભાઈ. આ નાટક જે ટીવી આવે મોબાઈલમાં ઈ જ આવે, ત્યાં બીજું ન્યા આવીને કાંઈ હોનાની લગડિયું ન છૂટે.
ના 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 ના.
ત્યાં તેલમાં
કરવામાં 17 ગાડાનો ફેર પડે.
કાંઈ ન હોય, તેલ સિવાય કાંઈ ન હોય, તેલ ને સાપડી સિવાય બાકી કાંઈ ન્યા સોનાની ફેંકડી થોડી પડે.
પણ ઈ લાગે એ જ કહું છું તેલમાં હે
તમે કાંઈ યાર વાત કરો એ એમાં બીજું કાંઈ ન હોય, ઈ આ જે આવે છે ઈ જ હોય, બીજું એમાં કાંઈ ન હોય.
પણ રૂબરૂ આવો તો ખબર પડે એમ વાત
કહું છું ન્યા આવીને હું કરવાનું છે, તેલ ને જોવાનું ને તેલ ને સાપડી ઈ તો અમારા ઘરે હોય.
પણ તેલ ને સાપડી ગીરે હોય, બાકી તમે કહો છો કે આ બધું માળવાળી બોલ મેલડી બોલે હું આમ બોલું, પણ તમે બોલો અને કરો એમાં 17 ગાડાનો
કાંઈ ફેર ન હોય, કાંઈ લાવો આપણે હું બોલ્યો લ્યો, હું એમાં ફેર પડ્યો?
હા પણ તમે બોલો હાલો.
એ બાપ, એ બાપ, જો માળવાળી મેલડી બોલું બાપ, અને મને આમ જો મારું એકવાર સારો કરો બાપ, તો માં આણી નાખું, ભૂખા કાઢી નાખું. લ્યો આ લ્યો, આ બોલ્યો લ્યો, એમાં હું ઈ મને આવડે, ઈ તો કોપી કરતા બધી ને આવડે, હું તો ઘણી ની કોપી કરું.
કોપી અને સામે વાળાને જો દીકરા જો
ઈ તો બાઈ હોય તો દે, તો પછી એમના બાઈ વગરના દીકરા દે તો ભેગા હું કામ કરો છો? ઈ તો દીકરા તા ઈ હું તમે બધાને બાઈ તમે દીકરા દેવા જાવ છો.
અરે હાલો ઈ દીકરાનું જ આવે.
તઈ પછી હું કામ આવા ડીંગા ઊભા કરો છો? હાલ મારી બે ભાભીઓ છે ને ઓપરેશન કરી નાખેલા છે, બહુ દીકરા દે ને.
કોણ?
મારા બે ભાભીઓ છે ને એને બાળકના ઓપરેશન કરી નાખેલા છે, પછી દીકરા દે ને.
હા આવો લઈ.
અરે એમ ના તો કે લઈને આવો એટલે હું ન્યા કણ કહું તમારે ભેગી હું રહેવાની છે.
કોણ? એ ના ભાઈ એવી વાત
તો કઈ તઈ તમે લઈને આવો, ન્યા લઈને તમારા દેવનો પરચો દ્યો એટલે વાત થાય. દાણા ન્યાથી આ બાજુ નાખી દ્યો, રામોદ બાજુ. હાલો
ક્યાં કઈ?
આમ રામોદ બાજુ દાણા નાખી દો દસમાં.
કાંઈ વાંધો નહીં.
હા બસ એટલે દીકરા થા ને.
હા
હા તો તમારું નામ આખું બોલો. હાલો એટલે હું જોઈ લઉં. હાલો.
હે મારે સોશિયલ મીડિયામાં વાયરલ થવાનો શોખ નથી ભાઈ.
તમારું નામ આખું બોલો.
અરે તમારી પાસે પર્સનલ રાખજો એમાં ના નહીં, બાકી આપણને એવો સોશિયલ મીડિયામાં એ ભાઈ જે કીધું ને એ આપણને શોખ નથી.
આ તો વાયરલ થા અટાણે.
કોણ? આપણું વાયરલ થાય જ નહીં ભાઈ, શું લેવા થાય?
તો તમે મેં કીધું તમે ફોન કરજો. હવે માતાજીને કયો રોકી દી?
કોણ?
માળવારી મેલડી કયો મારી, માળવારી મેલડી કયો મારી, હવે મારું રેકોર્ડિંગ વાયરલ ન થાય.
તો મારે વાયરલ થાય તો મારે કાયદેસરની ફરજ આવે ને.
તો કરો એટલે ઈ તમે ક્યાં મેં ના પાડી? મેં તમે કીધું ને તમે ફોન કરો એમને.
તમે કઈ લઈશ, કાંઈ વાંધો નહીં.
તમે વોટ્સઅપમાં કોઈને ધમકાવવા હાટું થઈને વોટ્સઅપ કોલ કરો તો એનો મતલબ એવો નથી.
વોટ્સએપ પણ મારા કરો લ્યો આ ફોનમાં નંબર, મારા નંબર ચાલુ નથી.
તો નંબર તો મારા ચાલુ નથી, તો તમારે હું કામ એમાં વાત જ કરવી જોઈએ?
હા તો તમારી તમે.